બોલીએ મોગલ માતની. આરતીને થોડીક વાર છે બાપ. બાપુનો એક સંદેશ, સંદેશ તો એ છે મિત્રો કે હું તમે જે જે પાત્રો લઈને આવ્યા છે તો સારું પાત્ર જીવી જઈશું ને તો જગત મને તમને ભૂલશે નહીં. આ સમાજ, તમે સમાજના માલકો વડીલો 18 વર્ણને હું કહી રહ્યો છું, જે તમે સારા કામ કરો છો એ સમાજ નોંધણી લે છે. લાખો તમારી નોંધણી લેતા હોય, લાખમાં એક બે પાછા કાગડાય હોય બાપ, એની જરૂર છે. કારણ આપણે ઘઉં બાજરો જે કાંઈ આપણે કઠોળ વાવીને એમાં નિંદામણ હોય, એ નિંદામણ મોટું થાય ને આપોઆપ નીકળી જાય. એમ નિંદામણની જરૂર છે અને પાછો સમય આવે એટલે નિંદામણ આપોઆપ સુકાઈ જાય છે. આ સમજી જવાનું છે. તો જે રાજાઓ જે જે સારા કામ કરી ગયા છે પ્રજાની માટે, એને હું તમે આજની તારીખમાં યાદ કરી છે, આપણે ભૂલા નથી. રાજાઓ મહારાજાઓ એ આવું ન કરતા. જન્મદિવસ, એ જન્મદિવસ એવો ઉજવતા, વાયુ ગળાવતા, ગામના સીમાડે ગળાવીને વાયુને બાંધતા અને માજા દેવ બે પધરાવે, જળ દેવી. એટલે એ જળદેવીમાં કોઈ પાણી ન ખૂટતા. અને બે ગામના સીમાડા હોય, ત્રણ ગામના રસ્તા પડતા હોય, તો એ સીમાડા માથે વાયુ હોય એટલે જનાવર પીવે, માણસ પીવે, અને પથ્થરની અવેડીઓ આવતી, એ ભરીને રાખતા ભાગ્યશાળી. એટલે રાતના જનાવર કોઈ લીલ ઘા છે, કોઈ નાર છે, વરુ વાઘ આ પીતા.
અબોલ પક્ષી બધા પીતા અને બાજુમાં વડ વાવતા. આપ જાણો છો વડની આવશ હજારો વર્ષની છે. વડમાં પણ ઘણી જાતું આવે છે. એની પેઢીઓની પેઢી યાદી રહેતી અને રહે છે. આવા રાજાઓ થઈ ગયા. એ રાજાઓ વસ્ત્રનું દાન કરતા, અન્નનું દાન કરતા, ગાયુના દાન કરતા, ભૂમિ દાન કરતા. ઈ આપણે બધા ભેળા થઈને હવે બધો ભોહડીઓ વાળી દીધો છે, નષ્ટ કરી નાખ્યું છે. બહાર તમે જઈ જઈ અને બહારની પરાકાષ્ઠા જેને કહે વિકૃતિ તમે ખોઈ દીધી છે. ભલે બધા આવા ન હોય, કેટલી વિકૃતિ. હું કાયમ માટે આ બોલું છું. જન્મદિવસ હોય શું લઈ દેશો તો કહીશ મોબાઈલ. છોકરો દીકરી દીકરો એમ કે શું લઈ દેશો? મોબાઈલ. પછી એના સંતાનો તમારા રહેતા નથી, કારણ કે અહીંયા 4 4 5 5 વર્ષના છોકરાઓ ગાંડા આવે છે, રોજ એક બે આવે છે, નરાતાળ ગાંડા. પણ મોટા દુશ્મન મા બાપ. હું એને દુશ્મન કહું છું. આ શબ્દ હું ક્યારે વાપરતો છું દુશ્મનનો? છોકરાને જો બગાડતા હોય તો એની માં અને એનો બાપ, બીજું કોઈ નહીં. બેસો બાપ, બેસી જાઓ, થોડુંક પ્રવચન આલે છે, સંદેશ છે. તો બીજા માથે આપ શકો ન નાખો, પહેલા તમારો પગ જોવો, પછી બીજા માથે તમે આપશકો નાખો. કોકને આંગળી સીધો તમારા હામી મોગલ શાર સીધી દઈએ. એ સમજી જાય હું આ ડીંગળ ભાષામાં તમારે સમજવાનું છે. ફલાણો આમ ને ફલાણી આમ, તમારા પગથી તમે જુઓ એટલે તમને ખબર પડી જાય છે કે આપણે કેવા છે. આ પેલા જોવાનું, સમજી ગયા ને? એમ ખરાબ ને ખરાબ નો કયો, પણ સારાને સારું કયો. આપણામાં કહેવત છે, ભોળું ભાંડરું નહીં હારું, ડાયું દુશ્મન હારું. તમે વિચાર કરો, આ વસ્તુ સમાજમાં જે વડીલ છે ને, વડીલ આપણો, એને ભૂવો કહેવામાં આવે છે. ભૂવો હવે આપણા ભુવા ધૂણોનું કામ કરે, કોકની પાડ પીટવાના કામ કરે, કોકને વેમ નાખવાના કામ કરે, કોકના ઘર બરબાદ કરવાના કામ કરે, મૂળ એના પેટ ભરાતા નથી. આવા પાખંડીથી સાવધાન. કારણ માં કોઈને નડવાનું કામ નથી કરતી, માં તો રક્ષણનું કામ કરે છે. કદાચ તમારી 1, 2, 25, 50 માનતા નહીં, પણ કદાચ છે તમારી હો ઉપર માનતા હોય અને આંખનો આહુડા પાડીને તમે એને 10 આંગળી 11નું મસ્તક નમાવી પલોઠી વાળી નમી જાવ ને એટલે મોગલ કે તમારી કુળદેવી જેને માનતા હોય તેને એ માફ કરી દે છે. માતા નડે છે. હા, માં કોઈને નડવાનું કામ નથી કરતી, માં રક્ષણ કરવાનું કામ કરે છે. બાકી આપણે નડી છે એ સાચું છે. આ હું બધાને નડું છું, આ રૂપિયો આવે 9-10 લાખ રૂપિયો રોજ, હું બધાને નડું છું, પણ હું તો આઈનો પરિવાર છું. એમ જન્મ દિવસ ધ્યાન રાખજો, હું ખાસ જન્મ દિવસ માટે આજ બોલું છું ને એક મોબાઈલના ઉપાડા લીધા એના માટે. માવતરો દુશ્મન છે સંતાનના. અને હિન્દુ તમે તો સમજવા જ નથી, કારણ કે મગજ જ તમારા નથી રહેલા, રોબોટ જેવા થઈ ગયા છે. આ કાને સાંભળે ને આ કાને કાઢે. તમારી પાસે કરોડો રૂપિયા છે, પણ તમારા સંતાનો ગાંડા છે, રૂપિયો ક્યાં નાખશો? પછી ઓલા પાખંડીઓ તમારા ટકા કરશે, વિધિઓ કરશે, પણ દવાખાને નહીં જાઓ તમે. હાચા ભુવા અહીંયા આવે છે, પાણી નથી પીતા. હાચા ભુવાને તો હું સન્માન કરું છું. હમણાં મને તો કાંઈ, હું કાંઈ સોશિયલ મીડિયા જોતો નથી. મને ઘણા કે બાપુ ભુવા પડી ગયા, ભુવા પડી ગયા. એટલે મેં કીધું રોજ ભુવા કેમ પડે? એ કે ખાડો. તો વિચાર કરો, ખાડા કરી નાખ્યા, ખાડા ભુવાને ખાડામાં ગણતરી કરી નાખી. ખાડો કર કે ભૂવો પડી ગયો. આપણે એમ કયો ભૂવો પડી ગયો? આ ધૂણવા વાળો, આ કોકને શીશામાં ઉતારીને બુસ મારવા વાળો ભૂવો પડી ગયો. પછી ખબર પડી કે આ તો ખાડો. એમ આવા ખાડાથી સાવધાન. તમારા ગામનો બાવાજી છે, સાધુ બ્રાહ્મણ, એનું ધ્યાન રાખો. ગરવા ગિરનારની ગોદમાં સાધુ બેઠા છે, એને રાજી કરો સંતોને કે આ દેશ માટે જે તપસ્યા કરી રહ્યા છે એના ધૂણા જાગૃત રાખો, સંતોને તમે રાજી રાખો. આ કરો. આ તો બિઝનેસ થઈ ગયો છે ભેળું કરવાનો. રવા દ્યો.
આ વસ્તુ છે. તમે અમેરિકા જાય જાય નાથમાવડા કાઢી નાખ્યા. નાથમાવડા સમજી ગયા ને? દેશી માણસ સમજી જાય છે, ભણેલ નહીં સમજે. અમેરિકાનું ભારતમાં આવે એવા સડા પહેરે, એવા લુગડા પહેરે, ઘરમાં કૂતરા રાખે, જન્મદિવસ હોય એટલે બધા ભેળા થાય, એના પોદળા જેવો પોદળો રાખે, ચાર પેઢીના નામ, દીકરાનું, બાપનું, દાદાનું, પરદાદાનું, અને સરિયેથી કાપતા હોય પછી એની હત્યા કરો એ નામ ઉપર આમ, પછી કટકા કરીને ખાઓ, કાંઈ નહીં રે, તમારું હાય લાગી જાય છે. જો તમે તમારા પૂર્વજોના સરિયેથી ને તરવારેથી નામ કાપતા હોય તો તમારી પેઢી ઉજળ થઈ જાય. જન્મ દિવસ એવા ઉજવો, કોકને વસ્ત્ર આપો. આ રાજા કરતા વસ્ત્ર આપતા, ગાયુના દાન કરતા, ઝાડ વાવતા, વાયુ બનાવતા, તળાવ ઊંડા કરતા. આ રાજા અન્યાય કરતા 18 વરણનો. હવે અત્યારે કોઈક સમાજમાં આપણો ભાઈ દીકરો કોઈ પણ ન હોય, થોડોક આગળ પતો હોય ને સમાજના કામ કરતા ડુંભાળિયું એક જ હોય, એ બધા નડે ડુંભાળિયું. આવા ડુંભાળિયાની વાતોમાં નો આવશો. સમાજમાં જે આપણા ભાઈ દીકરા કામ કરી રહ્યા છે, 18 વરણને કહું છું, એને સાથ સહકાર આપો, એના અવગણ ન કાઢો, એને તમે સાથ આપો. એક સમાજમાં તે આપણો મોભી જો કામ કરતો હોય તો એને તમે હિંમત આપો. 5 લાખ રૂપિયા તમારે આગળ માંગતો ને એ આપણા ઘરે આવે, ચા પાણી પીને વયો જાય, બોલે નહીં, એ વાત કરીને વયો જાય, ભાઈ કેદી આપશો? પણ 1.5 રૂપિયા વાળું છે ને તમને બજાર વિશે કાટલો ચાલે. સમજી ગયા ને? આ સમજો. જન્મ દિવસ તમે ઉજવો, કોઈ ગરીબ માણસ, જો કે મારા જેવો ગરીબ કોઈ નથી, ગરીબ માણસને વસ્ત્ર આપો. તારા કડકડતી ઠંડી પડે છે, કોઈ દીકરીનું તમે પેટ ઠારો, કોઈ દવાખાનામાં ઉપયોગી બનો, બ્રાહ્મણોને બોલાવો, પૂજા પાઠ કરાવો, વિધિ કરાવો, બ્રાહ્મણોને રાજી કરો. બાપ, બ્રાહ્મણોની ખેતી ભાંગી નાખી છે ને, બ્રાહ્મણોની મને તમને બધાને હાય લાગી ગઈ છે, હાય. અમારા બ્રાહ્મણને કાંઈ નથી આવડતો. અરે કાંઈ ન આવડતો એ બ્રાહ્મણનો દીકરો છે, તમારા આંગણે ઊભો રહેશે ને તો તમારું આંગણું પવિત્ર થઈ જાય છે. સમજો. હે અઢારે બ્રાહ્મણ, આ એક બાપુનો આદેશ છે, કોઈ દિવસે સાધુ બ્રાહ્મણ બાવાજીને કોઈ દી દુભાવશો નહીં. આ વડવાળીનો આદેશ છે.
એનું ધ્યાન રાખો. એને આવડતું નથી, એના લક્ષણો નથી, તમે ગુનાગાર બનો. કાંઈ ન આવડતું હોય ને તો એને તમારા ઘરે બોલાવો અને એને આસન આપો ને એનું સન્માન કરો ને તો તમને અંદરથી આશીર્વાદ આપશે ને તોય તમારું અભરે ભરશે. ભલે તમારા નામના કાશીના બ્રાહ્મણ બોલાવો, ગયાજીના બોલાવો, ઋષિકેશના બોલાવો, હરદુ, હું કોઈનો વિરોધ જ નથી કરતો, પણ તમારા ગામનો બ્રાહ્મણને મૂકીને જો તમે બહાર આ મોટા ઉપાડા લીધા છે ને, તમે ખરેખર આ ગુનો કરો છો. તમે આપણો કળ ગુરુ પેલા હોય, મહાભારતમાં જોવો કળ ગુરુ. હવે તો આપણે કઈ હાલવા નથી દેતા બ્રાહ્મણોનું. બાબાજી સાધુ બ્રાહ્મણો હપકણ કરી આવતા, રૂપિયો નાળિયેર બદલાવી આવતા, 5 રૂપિયા દલાવતા. બ્રાહ્મણો જે જેની સમાજમાં બ્રાહ્મણો હોય ઈ હપકણ કરી આવતા અને ઈ ફેરા ફરવતા. હવે તો ઓલા પગરખા પહેરીને ફેરા ફરે, માથે એના નામના ઓલી સિરિયલ જોઈ. ભાઈ મોબાઈલ બંધ કરી દેજો ભાઈ, હું પાછો ભૂલી જઈશ. આ ભાઈને કહો તો મોબાઈલ બંધ કરે, આ ઈ ઉપાડા છે. એટલે આ જોવો, આ સિરિયલમાં જોઈ જઈને તમે આ લગ્ન કરો છો ને, એ 100 મહિને પાછું પૂરું થઈ જાય છે. પગરખા પહેરીને ફેરા ફરતા હોય, કેટલું પાપ છે. પગરખા હતું કા પાસે બાયું ફાયું માથે ચડ્યા, આમ નામ કરતા પેલા ફૂલડા ઓલે ટીવીમાં જોઈ જોઈ. હવે ટીવી વાળી તો બધી નાટકિયાણીઓ છે. ઈ એક દી માં બને, એક દી વહુ બને, ત્રીજી કોકનો ભોહડીયો વાળવા બેઠી હોય. પણ પાત્રો એવા ભજવો કે તમારા પૂર્વજનો તમારા વસ્તાર યાદ કરે. આ વિરોધ નથી મારો, હું સાચું કહું છું બાપ. જન્મ દિવસમાં ફૂકું ન મારાય. તમારા ઘરમાં રોગ કરી ગયા છે, રોગ. તમે જીવતરને ફૂકું મારી રહ્યા છો, મીણબત્તી કરે અને ફૂંક મારે હેપી ટૂટુ, તમારા નામના ટૂટુડિયા વાગી ગયા. માં સામે તમે 5 દીવા ઠીકરાના લ્યો, ત્રામાનો થાળમાં આરતી ઉતારો. માં આ દીકરી કે દીકરો ભાઈ જે હોય કે માં આજે એનો જન્મ દિવસ છે, માં તું એનું ધ્યાન રાખજે, એનો વાળ નો વાંકો વળવા દે. આ ટૂટુડિયા વાગ્યા, આખા ભારતમાં ટૂટુડિયા વાગી ગયા. આ સંસ્કૃતિ વહી ગઈ. યુદ્ધમાં યોદ્ધાઓ કામ આવી જતા અને રાજાને કહેતા તમારો યોદ્ધો કામ આવી ગયો. 100 જણાને હટાડે ને એને એકો કહેવાય કે એકો તમારો કામ આવી ગયો.
એટલે એને શુક્રિયા પ્રદાન દેતા. શુક્રિયા પ્રદાનમાં તમે નહીં સમજો, સમજી ગયા ને? જેમ આપણે હવનમાં કેમ આહુતિ દઈએ એમ શુક્રિયા પ્રદાન દઈએ કે બાપ તારી આ ધરતી ઉપર જરૂર છે, ઉપર જરૂર છે, તારો જ્યાં આત્મા હોય એને મોક્ષ મળે, એટલે મળી જ જાય. હું એનું તમને પુરાવો દઈ દઉં. હું બીમાર પડું, આ ઉંમર છે, દવાખાને જાઉં, ડોક્ટર સાહેબ એમ કહી દે કે હવે બાપુ 12 કલાકના ગરાજ છે, એટલે તમે પ્રાર્થના કરો ને બધાએ કે હે માં બાપુને બચાવી લ્યો, બચાવી લ્યો, અનુ બચી જાવ કોઈ એમાં ચમત્કાર નથી, પણ પ્રાર્થના જ્યાં તાર ટપાલ ન જાય અહીંયા તમારી પ્રાર્થના ભગવતી પરમાત્મા સાંભળે છે. ડોક્ટરો ઓપરેશન કરે છે ને, એ પણ એની કુળદેવીને, દેવને, ઈષ્ટદેવને, ભગવાનને જે માનતા હોય એને યાદ કરીને કરે છે કે હે માં, કે એના જે ગુરુદેવ હોય એના કે એના ભગવાનને જેને માનતા હોય કે આજ 2 પેશન્ટ આવ્યા છે, કાલ 5 આવે એવું કરજો, એને દઈ દે છે. સમજે છે માદાત કરોડો રૂપિયા ભાંગીને જે ડોક્ટર સાયન્સ ભણીને બન્યો હોય એનું ધ્યાન રાખે છે. સમજો, પણ અંધશ્રદ્ધા કાઢી નાખો સમાજમાંથી. હું કાયમ માટે બોલું છું, માં કોઈને નડતી નથી, માણસ નડે છે. હિંમત એની કિંમત. અને મળદ માથે લેણા દેણા કેની માથ? મળદ માથે હોય, માઈ આંગલા માથ થોડા હોય, પણ નીતિ સાચી રાખવી, નીતિ સાચી રાખો. મરે કોણ? કાયર માણા મરે, ભલા માણા. પણ મરવાની વાત તો કરશે, બાપુનો આદેશ છે. હિંમત એની કિંમત. રાણા પ્રતાપ થાકી ગયા હતા અને રાણો બેઠા હતા અને વગડાવ મીંદડા છોકરાના હાથમાંથી એ બંટીનો રોટલો એ વખતનો હાથમાંથી મીંદડા ઝડપીને વયા ગયા. તઈ પ્રતાપને એમ થયું કે હવે મારે શરણાગતિ સ્વીકારી લેવી પડે, કારણ કે હવે તો મીંદડા છોકરાના હાથમાં બટકા લઈ જાય છે. તઈ એને ચારણે કીધું કે રાણા, તારો ધર્મ છે ને તો તારી ગઈ ધરા પાછી આવી છે. બાપ રાણા હિંમત રાખ આવત. અને એ રાણો ઊભો થઈ ગયો. બીજો બનાવ બન્યો તરતો તરત. રાણાએ જંગલનો વસવાટ કરેલો. આ ચારણોની તાકાત છે, કોઈ ચારણ ભીખ માગવાળી કોમ નથી. ચારણોને અહીંયા અમને અમારી માએ મોકલ્યા છે, જાઓ બેટા, ન્યાય કરવાનો છે તમારે. કોઈ વર્ણમાં અમે નથી, ચારે વર્ણથી બહાર, કારણ કે બધાય વેદને માં પી ગઈ છે. ઈ ચારણો હજી છે.
ન્યાય કરવા માટે, સાચું કહેવા માટે અમે ચારણો છે. આ તાકાત છે. રાણો ચૈતર વૈશાખ મહિનાનો સમય અને વટે માર્ગુ જે હતા બધાના ભાતા છોડી છોડી અને બધા જમતા હતા. એ વખતમાં એમાં બે પતિ પત્ની હતા, એને એનું ભાત છોડ્યું, જેને કહેવાય જમવાનું ભાત છોડ્યું. એ વખતનો જે હોય, બનતી હોય કે રાતી જાહેર હોય કે મકાઈ હોય, એ રોટલો એક બાજુ ને એક બાજુ સપટી ધૂળ મૂકી દીધી બે માણસે. બાજુવાળો જોઈ ગયો કે ભાઈ તમે છે તો અનાજ તમારી થાળીમાં, મોરણામાં, મોરણામાં, થાળી નહીં મોરણામાં, તો તમે સપટી ધૂળ શું કામ મૂકો છો બાજુમાં? કે ભાઈ કાંઈ નહીં, આ વાહ વાત લઈ જાય. શું કીધું? આ વાહ વાત લઈ જાય. આ શબ્દની તાકાત જોવો કે ભાઈ આ લીલું ઝાડ છે, અમે કોઈને નહીં કહી, કારણ કે લીલા ઝાડ હેઠે અમે તમે બેઠા છે, કારણ કે ઝાડ તપે છે મને તમને બધાને સાયો આપે છે, એની સાક્ષી કહી છે. હકીકત આ ધૂળ બાજુમાં રાખીને જમવાનું કારણ કે જ્યાં સુધી અમારો રાણો મેવાડ ઘરે ન કરે ત્યાં સુધી અમે પતિ પત્ની એવું નિયમ રાખ્યું છે કે જમવા બેહી એટલે સપટી ધૂળ મૂકીને જમવાનું. આ રૈયત, આ રાજા, આ રાણો ઇતિહાસ અમર કરી ગયા. હે, બહુ મોટી ગાથાયું છે આ. આટકીએ શાહની સામે થયો, ચિત્તોડગઢથી છૂટતો રાણો ઝાખો થઈ ગયો. રાણી અને વળી રાજકુંવરો વસ્યા જય વનમાં, અમ દેશની આર્ય નારી હજી અમર છે ઇતિહાસમાં. આ નારી, બાકી આ મોબાઈલના ઉપાડા લઈએ નહીં. હા, કાલે મોટા મોટી એક દીકરી આવી હતી, અધિકારી હતી. ધન્ય છે, કીધું દીકરી તો જ તમે અધિકારી બનો, કારણ કે બાપુ મોબાઈલ અમે રાખી છે પણ અમે મોબાઈલ અમારા ભેળા ન હોય, ગાડીમાં હોય. કેમ દીકરી? ભણેલ ગણેલ દીકરી. એ કે બાપુ જેની અમે પ્રાર્થના કરવા આવ્યા છે પછી મોબાઈલ હોય ને રિંગ વાગે એટલે સુરતા તૂટે, એટલે અમે મોબાઈલ ગાડી મૂકીને આવી છે. વિચાર તો કરો એક દીકરીની કેટલી બુદ્ધિ. આ જેને મોબાઈલ બનાવ્યો છે ને એ કોઈ પરિવાર નથી રાખો, આપણે બધાને રોબોટ બનાવી દીધા છે. રોબોટ.
હવે તમે સમજી લેજો, આ મોટા મોટો રોગ કરી ગયો છે, કોઈ નથી. કેન્સલ કેન્સલ મોટા મોટું હોય, મોટા મોટો દૂષણખોરી હોય, મોટા મોટો આતંકવાદી હોય તો મોબાઈલ એક જાતનું આ મારવા માટેનું સાધન છે. વિજ્ઞાને બહુ સંશોધન ખારું કર્યું છે, પણ વિજ્ઞાને એમ કીધું તમને જરૂર પડે અહીંયા તમે ઉપયોગ કરો. આંખ્યું તમે આંધળા થઈ ગયા, આંખ્યું લાલ થઈ ગઈ. હમણે એક બાઈ આવી જ મોબાઈલ વાળી, એ બાઈને આંખ્યું લાલ ઘૂમ બંધ નથી થતી. મેં એને એટલું કીધું કે બેટા મોબાઈલ તું વાપરવાનું બંધ કરી નાખ, ઓછો વાપર. એમ બાઈ ન ગમ્યું. હું લડી જ લેવું છે, સમજી ગયા ને? કોક વડીલ કે એનું સમજો. હું કોઈ સુધારવાનું નથી કરતો, પણ એક બાપુનો આદેશ છે બાપ. તો આટલું રાખજો બાપ. કોઈ પણ દીકરીને વસ્ત્ર આપો, જમાડો, કન્યાદાનનું પુણ્ય લ્યો, કોઈ ડોક્ટરના દવાખાને ઉપયોગી બનો, ગાયુંને આપો, ઝાડ વાવો, પણ અંધશ્રદ્ધાથી છેટા રહેજો બાપ. એક બાપુનો તમને આદેશ છે બાપ. આ પરિવાર નાગાજણ આવી ગયા, આજની આરતીનો સમય થઈ ગયો છે બાપ. અને કોઈ ધૂણવાનું હતું ને બેટા બહાર વ્યા જાજો, હું વિરોધી છું. અને મોબાઈલ બંધ રાખજો. અડધી પોણી કલાક આરતી હાલશે માની, અને પ્રસાદ લીધા વિના કોઈ જાતા નહીં. ધામમાં એક રૂપિયો મૂકી અને આઈના ગુનેગાર નો બનતો, કારણ આપે આય અને માગે બાય. આ વડવાળી છે બાપ. બોલ મોગલ માતની.